નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ગુજરાત ટાઇટન્સે જૂનાગઢમાં જુનિયર ટાઇટન્સની બીજી સિઝન લોન્ચ કરી, આ પહેલ બાળકોમાં રમત પ્રત્યે પ્રેમ જગાવે છે. 20 સ્કૂલોના 1,050 બાળકોએ ‘Let's Sport Out' થીમની ઇવેન્ટમાં ભાગ લીધો. જૂનાગઢ, 18 જાન્યુઆરી, 2025. ગુજરાત ટાઇટન્સે આજે જૂનાગઢમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ જ્ઞાનબાગ ખાતે જુનિયર ટાઇટન્સની બીજી સિઝનનો પ્રારંભ કર્યો હતો. ગુજરાત ટાઇટન્સની પહેલ જુનિયર ટાઇટન્સ એ ‘Let's Sport Out' ની થીમ સાથે 14 વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં આઉટડોર સ્પોર્ટ્સ માટે પ્રેમ જગાવવા માટે સમર્પિત છે. આ પ્રોગ્રામનો ઉદ્દેશ બાળકોને ફરીથી રમતના મેદાનમાં પાછા લાવવાનો છે જેથી તેઓ ઘરની બહાર રમાતી રમતોનું મહત્વ જાણી શકે છે અને ખેલદિલીની સાચી ભાવના અપનાવી શકે.
મારું નામ સેન્જલિયા સ્મિત છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. અહીં જ્ઞાનબાગ ગુરુકુળમાં આજે ગુજરાત ટાઇટન્સના જે પ્લેયર આવેલા હતા અને આજના જમાનામાં જોઈએ તો છોકરાઓને ગ્રાઉન્ડ ગેમ કરતા વધારે ફોનમાં રસ હોય છે, માટે કરીને અહીંયા આ ગ્રાઉન્ડ લેવલનું બધું શીખવાડવા માટે ગુજરાત ટાઇટન્સ અહીંયા આવી અને અમને ફિલ્ડિંગ, બેટિંગ, ફૂટબોલ વગેરે બધું અમને શીખવાડી અને અમને અહીંયા બધું આ જે ટ્રેનિંગ આપી રહી છે, એના માટે મને ખૂબ આનંદ છે કે અને મને ગર્વ પણ છે કે અહીંયા મને આવવા માટે આવો સરસ મોકો મળ્યો. તો જય સ્વામિનારાયણ.
Hello, my name is Miguel Casal. I'm from Spain. I'm the technical director of the La Liga Academy Schools in India. Today we are here in this first day of the new season of the Gujarat Titans with La Liga activity. And we can see how the kids are having a lot of fun here in Junagadh. This first city has shown us that they have a lot of energy. All the kids are coming from different schools to participate in the different stations that we have with cricket activities, with football activities. We are very happy to be here again, sharing this experience with Gujarat Titans in this new season.
કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, એ વિશે શું કહેશો?
આશીષ કાચા, ડાયરેક્ટર, સ્વામિનારાયણ ગુરુકુલ જ્ઞાનબાગ. સાધુ જ્ઞાન સ્વરૂપ દાસજી સ્વામી અમારા સંચાલક વતી બધાને જય સ્વામિનારાયણ, નમસ્કાર. ખાસ કરીને આઈપીએલ, ઇન્ડિયન પ્રીમિયર લીગ, એના દ્વારા આપણે સૌ જાણીએ છીએ કે ક્રિકેટનું ખૂબ ભવ્ય આયોજન સમગ્ર ભારતમાંના વૈશ્વિક લેવલે થતું હોય છે. એમાં 2022માં ગુજરાત ટાઇટન ટીમ, ગુજરાતની આપણી એક ટીમ પણ ઇન્ટ્રોડ્યુસ થઈ, જેમના દ્વારા સ્ટુડન્ટ્સના સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ માટે દર વર્ષે અલગ અલગ સિટીની અંદર એમના દ્વારા વિદ્યાર્થીઓના સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ માટે એક પ્રમોશનલ મેગા ઇવેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે ગુજરાતમાં એમણે પાંચ સિટી સિલેક્ટ કર્યા છે, જેમાં આજના દિવસથી આ ઇવેન્ટ આરંભ થવા જઈ રહી છે, જેમાં સૌથી પહેલી ઇવેન્ટ આપણા જુનાગઢની અંદર સ્વામિનારાયણ ગુરુકુળ જ્ઞાનબાગ ખાતે યોજાઈ છે, જેમાં લગભગ વિવિધ શાળાઓના 1000 કરતાં પણ વધારે બાળકોએ આ ઇવેન્ટ્સની અંદર પાર્ટિસિપેશન કરેલું છે. આ ઇવેન્ટની અંદર બાળકો ફન ગેમ્સ, ક્રિકેટ કોચિંગ તેમજ ફૂટબોલનું અલગ અલગ કોચિંગ અને કેવી રીતે પગની મુવમેન્ટ્સ, કેવી રીતે હેન્ડની મુવમેન્ટ્સ, આ પ્રકારની નાની નાની મુવમેન્ટ્સ દ્વારા કેવી રીતે સ્પોર્ટ્સને ડેવલપ કરી શકાય, કેવી રીતે સ્પોર્ટ્સમાં આગળ વધી શકાય, કેવી રીતે કોન્ફિડન્સ બિલ્ડઅપ કરી શકાય, આ ઉપરાંત અલગ અલગ પ્રકારની જે મેથડ્સ છે એનું ઇન્ટરનેશનલ અને નેશનલ કોચિસ દ્વારા વિદ્યાર્થીઓ માર્ગદર્શન પ્રાપ્ત કરી રહ્યા છે. આ ગુજરાત ટાઇટન ટીમ્સના શ્રી રવિભાઈ, કરણ સર, આ સમગ્ર ટીમ આજે અહીંયા ઉપસ્થિત છે. આખી ગુજરાત ટાઇટનની જે કંઈ ઓર્ગેનાઇઝર ટીમ જે છે એ ઉપસ્થિત છે અને જ્ઞાનબાગ ગુરુકુલની અંદર આ ભવ્ય અને મેગા ઇવેન્ટ અત્યારે ચાલી રહી છે.
કેટલા વિદ્યાર્થી છે?
ટોટલ આ ઇવેન્ટની અંદર 1000 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેશન કરેલું છે.